જૂનાગઢના ભવનાથ મંદિર વહિવટી શાસનને લઈને બાપુએ નિવેદન આપ્યું. ભારતી આશ્રમના ઇન્દ્ર ભારતી બાપુએ દુઃખ વ્યક્ત કર્યું છે. બીજી બાજુ પ્રશાસનના નિર્ણયને ઇન્દ્ર ભારતી બાપુએ આવકાર્યો છે. કહ્યું, વહીવટદારની તમામ કાર્યવાહીમાં અમે સાથે છીએ. અમને વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે વહીવટ ચલાવશે. ગુજરાતના ઘણા મંદિરો છે જેમાં સરકાર વહીવટદાર બની રહી છે. આ પાછળના કારણો તપાસવા અને સંશોધન કરવું પણ જરૂરી હોવાનું તેમણે જણાવ્યું.
સાધુ સમાજને કે અમારે ક્યારે કોઈ અમારો વિરોધ છે નહીં અને સરકાર જે નિર્ણય લેશે અને જે કરે છે એ અમે એને વધાવીએ છીએ અને અમારા સર્વમાન્ય છે. અને જે કંઈ આગળની જે કાર્યવાહી થતી હોય છે એ તો પ્રભુ સરકાર જે કહેશે એની અંદર અમે સાથે છીએ. એ દુઃખની વાત છે, એના ઉપર એક સંશોધન વિચાર કરવાની, સંશોધન કરવાની ચીજ છે કે જે કંઈ જે છે એની અંદર જ્યારે સરકાર ક્યારે હસ્તગત નથી થતું. ઘણા ગુજરાતની અંદર મંદિરો છે, ઘણા એવા મોટા મઠો છે, મંદિરો છે, કાં બધે સરકાર નથી અને ક્યાં ને ક્યાંક સરકાર જો બેસતી હોય તો એની અંદર એ નીચે એમાં નીચું ઊંડાણમાં ઉતરવા જેવું છે.
જૂનાગઢના ભવનાથ મંદિર વહીવટને લઈને હરિગિરિજીએ નિવેદન આપ્યું. કહ્યું, અમે સરકારના આદેશનું પાલન કરીશું. સાધુએ પોતાના અધિકારો પ્રત્યે જાગૃત થવું જરૂરી છે. કોઈ ત્રીજી પાર્ટીના પણ બનાવ્યા હોત તો પણ વાંધો નહોતો. દશનામી જૂના અખાડાના મહંતની નિમણૂક કરવી જોઈએ તેવું જણાવ્યું.
जो व्यवस्थाएं हैं और जो भी एक तो आप एक बात को ये जनरल मान के चलें कि मैं सभी से और सब साधु संतों से कहते हैं, हम लोग काम है जो भी कलेक्टर का आदेश है उसको हृदय से हम लोग मानते हैं और उसका पालन किया जाएगा। उसमें किसी प्रकार से कहीं कोई व्यवस्था ही नहीं है। जितने दसनामी साधु हैं, दसनामी साधु हैं, उनका काम है कि अपने अधिकारों के प्रति जागृत होना, नहीं। और हमें ये था, चाहे वो महंत, कल भी हम बोलने वाले थे, बोला कल भी, जैसे कि मैं इंद्र भारती से बोला कि चाहे महेश गिरी को बना दिया जाए हमें इतराज नहीं है, चाहे महादेव गिरी को बना दिया जाए, किसी थर्ड पार्टी को बनाना था। और हमें विश्वास है कि इसके लिए पूरे जो आपको अलग अलग दिख रहे हैं वो सब एक दिखेंगे।